Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા વુડા સર્કલ પાસે રાજ્ય સરકારની સલામત સવારી એસટી અમારી બસના ચાલકે ચાર કારને અડફેટે લીધી હતી, જેને પગલે વુડા સર્કલ પાસે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. ઘટનાને પગલે લોકોએ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને આ મામલે તપાસ શરૂ કરી હતી. આરોપી ડ્રાઈવર જીતેન્દ્રસિંહ આખરસિંહ ચૌહાણ દારૂના નશામાં હતો, જેથી પોલીસે ડ્રાઈવર સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે. ડ્રાઈવરના કહેવા પ્રમાણે બસની બ્રેક ફેલ થઈ ગઈ છે, તેમ છતાં ડ્રાઈવર અમિતનગર સર્કલથી એક કિલોમીટર સુધી ગાડી ચલાવીને લઈ ગયો. જો કે બ્રેક ફેલ થઈ હતી કે કેમ તે અંગેની આરટીઓની તપાસ બાદ જ બહાર આવશે. આ સમયે રોષે ભરાયેલા લોકોએ ડ્રાઈવરને પૂછ્યું હતું કે તારી ગાડીમાં બ્રેક નહોતી ને? જેથી ડ્રાઈવરે કહ્યું હતું કે અમિતનગર સર્કલથી બ્રેક લાગતી નહોતી ને મેં અમિતનગર સર્કલ પાસે પેસેન્જરોને ઉતરવા કહ્યું, પણ તેઓ બસમાંથી ન ઉતર્યા, જેથી હું બસ ચલાવીને આગળ નીકળ્યો. લોકોએ પૂછ્યું હતું કે તને ખબર હતી કે બ્રેક ફેલ છે તો તું અમિતનગરથી ઘોડાસર સુધી બસ ચલાવીને કેમ લાવ્યો? તારે બસ અમિતનગર સર્કલ ઉપર જ સાઈડમાં કરી દેવાય ને, અને તું સ્વીકારે છે કે તારી ભૂલ છે? જેથી ડ્રાઈવરે હા પાડી. આ ઉપરાંત લોકોએ પૂછ્યું કે તારી પાસે લાયસન્સ છે? ડ્રાઈવરે કહ્યું મારી પાસે અત્યારે લાયસન્સ નથી. જેથી લોકોએ કહ્યું કે તારી પાસે લાયસન્સ નથી તો તું ગાડી શા માટે ચલાવે છે? ફરી એકવાર સલામત સવારી એસટી અમારી સૂત્રના લીલા ઉડતા હોય એવી ઘટના vadodara શહેરમાંથી સામે આવી. એસટી બસમાં મુસાફરો સુરક્ષિત નથી એવું આ ઘટના પરથી સાબિત થાય છે. અત્યારે બાબતે કડક પગલાં લેવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે.
vadodara શહેરમાં આવેલ વુડા સર્કલ પાસે હાલમાં જે કહેવાય છે કે જીએસઆરટીસીની બસ દ્વારા જે કહેવાય છે કે બેથી ત્રણ જણની ઈજા થઈ છે અને જે કહેવાય છે કે હાલમાં ત્રણથી ચાર ગાડીઓનું નુકસાન થયું. એટલે ખાસ કરીને અમે અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ, આ જગ્યા ઉપર બ્રિજની અમે માંગણી કરી છે, બ્રિજ મંજૂર પણ થઈ ગયો છે અને પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેને જે કહેવાય છે કે બ્રિજની બજેટની અંદર સમાવેશ કરી અને બ્રિજને મંજૂર પણ કર્યો છે, પરંતુ ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્તની રાહ જોવાતી હોય તેમ લાગી રહ્યો છે. અમારા પર અવારનવાર જ્યારે જ્યારે અહીંયા ગાડી કેસ પણ થયા છે, સાથે સાથે અમારે જે આંદોલન પણ કરવા પડે છે. એટલે ખાસ કરીને અમારી વારંવાર માંગણી છે કે જે વુડા સર્કલ પાસે જે વેલેન્ટી સર્કલ છે ત્યાં ગાડી બ્રિજની માંગણી કરી છે, તે બ્રિજની વહેલામાં વહેલી તકે મંજૂરી મળવામાં આવે, ખાસ કરીને ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્ત કરવામાં આવે તેવી પણ અમારી માંગ છે. કારણ કે આ બ્રિજ પર જે કહેવાય છે કે આ રોડ પર અવારનવાર અકસ્માત થતા હોય અને અકસ્માતની અંદર ઘણા લોકોના મૃત્યુ થયા છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાથે પોલીસ કમિશનર સાહેબ, ટ્રાફિક અધિક્ષક સાહેબ તમામને જે સંકલન મિટિંગ કરી અને વહેલામાં વહેલી તકે આ બ્રિજને મંજૂર કરવો જોઈએ. સાથે સાથે આ બ્રિજને વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત કરી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવી જોઈએ તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, આમાં કેટલા જણને ઈજા પહોંચી હશે?
બે થી ત્રણ જણને ઈજા થઈ છે અને ત્રણ ત્રણથી ચાર ગાડીઓને નુકસાન થયું છે. અને જીએસઆરટીસી બસવાળા ભાઈ એવું કહે છે કે ભાઈ, બ્રેક ફેલ થઈ ગઈ હતી. એટલે કુદરતી ભગવાન કરે સારું છે કે બ્રેક થઈ ગઈ, બ્રેક ફેલ થઈ ગઈ હતી, ગાડીઓને જે કહેવાય છે કે નુકસાન થયું છે. પરંતુ જો કોઈ વ્યક્તિ ઉપર ચડાવી દીધી હોત તો આજે vadodara શહેર માટે ખૂબ જ ખરાબ દિવસ હોત. એટલે ખાસ કરીને આવી રીતના બીજા બનાવ ન બને તે માટે બમ્પની પણ અમે વારંવાર રજૂઆત કરી છે, તો બમ્પની પણ જોગવાઈ કરવામાં આવે એવી અમારી માંગ છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.